પગલે લોકોને પીવાના પાણીનો સોસ પડી રહ્યો હોય તેવામાં તાલુકાના વઢવાણા ગામે પીવાના પાણીની લાઈનમાં જ ભંગાણ સર્જાય છે તેવામાં પાણી પુરવઠા વિભાગ અને સ્થાનિક પ્રશાસન ઉપર સવાલ ઉભા થયા છે ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં હાલ આકરા તાપનો અનુભવ જનતા કરી રહી છે ડગલેને પગલે પાણીની જરૂર દરેકને પડતી હોય છે રાજ્ય સરકાર એક તરફ પાણી બચાવના સૂત્રોને જાગૃતિ લાવવા પ્રયાસ કરી રહી હોય તેવામાં જ ડભોઈ તાલુકાના વઢવાણા નજીક પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયેલું નજરે પડ્યું હતું સમગ્ર મામલે હાલ ગરમીના માહોલમાં આટલું બધું પાણીનું દુર્ભવ્ય કેટલો યોગ્ય તે સવાલ ઉભો થયો છે હજારો લીટર પાણી આમ જ વહી જતું હોય છે તો બીજી તરફ પૂરતું પાણી પણ ગ્રામજનો સુધી પહોંચતું ના હોય ત્યારે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવે છે તંત્ર દ્વારા ભંગાણ રિપેર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામે છે